મારું નામ હિના ભટ્ટ છે. શિશુવિહાર સંસ્થામાં ચીફ કોર્ડિનેટરની સેવા બજાવું છું. શિશુવિહાર સંસ્થામાં સીવણ ક્લાસ ઓગણીસો ને પચાસથી શરૂ છે અને અત્યારે અમારે ત્યાં લગભગ પચાસથી સાઠ બહેનો તાલીમ લઈ રહી છે. અમે અગિયાર હજાર બહેનોને અત્યાર સુધીમાં તાલીમ આપી છે અને ચારસો બહેનોને સીવણના સંચા આપેલ છે. જે બહેનોને પરિવારમાં કોઈ કમાવાળું ન હોય તે બહેનોને અહીંથી સંચા આપી અને કામ પણ અમે આપીએ છીએ. અને એવી જ રીતે અમારે એક વિચાર આવ્યો કે મકરસંક્રાંતિના દિવસોમાં બાળકો અથવા તો વડીલો જે કોઈ પણ સ્કૂટર ઉપર જતા હોય છે તો એ લોકોને ગળામાં દોરીથી ગળું કપાવાની અથવા તો ચીરો પડવાની એવી શક્યતા રહે છે. એના માટે અમારે શિશુવિહારના મંત્રી અને શિશુવિહાર સંસ્થાના કાર્યકરોને એવી રીતે વિચાર આવ્યો કે ભાઈ, આપણે એવું કંઈક કરીએ કે જેથી બાળકોના અને વડીલોના ગળામાં કંઈ ઈજા ન પહોંચે. તો એના માટે અમે એક બેલ્ટની શરૂઆત કરી અને એના પ્રચાર માટે અમે કાપડ, વેસ્ટ કાપડ, અમે બધા ડોનરોને પણ વાત કરી કે કોઈના પાસે અથવા તો કાપડની દુકાનમાં કે ભાઈ, તમારી પાસે જેવું કાંઈ વેસ્ટ કાપડ હોય તો અમને આપો, અમે આ રીતે ઉપયોગમાં લઈએ છીએ. તો વેસ્ટ કાપડમાંથી અમારે બહેનોને રોજગારી મેળવવા માટે અમે ગળાના બેલ્ટ બનાવીએ છીએ. સ્કૂલમાં દર વર્ષે લગભગ પાંચથી છ હજાર અમારે વેચાણ કરીએ છીએ સ્કૂલમાં, અને એ બહેનોની રોજગારી આપવા માટે અમે નજીવા દરે પાંચ રૂપિયાના એક બેલ્ટના દરે અમે વેચીએ આપીએ છીએ. સેવાભાવની આ સેવાભાવની આ પ્રવૃત્તિ અમારી છે, જે અમને લોકોને સારું છે કે આ અમે લોકોના માટે ઉપયોગી થાય છે. એટલે શિશુવિહાર સંસ્થા દરેક સ્કૂલ અને જે લોકો પણ આનો ઉપયોગ કરે છે એ માટે બધાનો આભાર માને છે.
આપણે બાળકો માટે થઈને બેલ્ટ બનાવીએ છીએ, જેથી કરીને ગળું ગળામાં આવી ન જાય તે માટે થઈને બેલ્ટ બનાવીએ છીએ. તેમાં આ પ્રકારના બેલ્ટ હોય છે અને શાળાઓમાં પાંચ હજાર જેટલા મોકલાવીએ છીએ દર વર્ષે.
કયા મટીરિયલથી બનાવો છો?
અમારે વેસ્ટ કાપડ હોય ને એમાંથી અમે બનાવીએ છીએ.
હમ હમ. કે રોજ કેટલા બનતા હશે અંદાજે?
અંદાજે બે ત્રણ હજાર બનતા હશે.
હમ હમ. અને કેટલા બહેનો આ કામમાં જોડાયા છે?
આ બહેનોમાં દસ પંદર બહેનો જોડાયેલા છે.
મારું નામ રાઠોડ ક્રિષ્ના રાજેશભાઈ છે. હું અહીંયા શિશુવિહાર સંસ્થામાં સીવણ ક્લાસના તાલીમ મેળવી રહી છું અને મકરસંક્રાંતિ નિમિત્તે અમે અહીંયા બાળકોના, વૃદ્ધોના તથા ગળા ન કપાય પતંગની દોરીથી તે માટે અમે આવા બેલ્ટ બનાવીએ છીએ, જેનાથી એ લોકોનું ગળું પણ સેફ રહે અને એના જીવને જોખમ પણ ન થાય.
અચ્છા, દરરોજ કેટલા બેલ્ટ બનાવો? તું ઘરે પણ લઈ જા છો આ કામ?
હા, અમે આ છે ને ઘરે બનાવવા લઈ જઈએ છીએ. અમે ઘરે રોજના સો બસો જેટલા બેલ્ટ કરીને અહીંયા આપીએ છીએ, જેથી લોકોને ગળામાં જો જીવનું જોખમ પણ ન રહે અને એ લોકો સેફ સેફ રહે અને રસ્તા ઉપર એ લોકોને પતંગની દોરી કે એવું કંઈક આવી જાય તો એનો જીવ બચી જાય.
આનાથી રોજગારી પણ તમને મળે છે?
હા, અમને આમાંથી રોજગારી પણ મળે છે અને સેવા ભાવની ભાવના તરીકે અમે પણ આ કામ પણ કરીએ છીએ, એટલે લોકોનું પણ કામ થાય ને અમારું પણ કામ થઈ જાય.